Good morning, જય માતાજી મિત્રો, કેમ છો બધા? અને ભગવાન માતાજી બધાને મજામાં રાખે, સુખ શાંતિ રાખે અને સ્વસ્થ રહો એવી પ્રાર્થના. તો આજે ગરમીનો પારો બહુ ઉપર છે, તો મિત્રો વધારેમાં વધારે પાણી પીવો અને સાયડામાં રહો તો શરીરને કોઈ તકલીફ નહીં થાય. કારણ કે તમે પાણી જ નહીં પીવો તો તમારા શરીરમાં અશક્તિ રહેશે, એટલા માટે પાણી પીવો. તો આજે અમે જવાના છીએ નેહડા લગ્નમાં. અમારા ભણબા બોડું આ વિધુબા આબાનું વિધુ બોડિયા તાર એમ હમ જવાનું
ઓહ. બાઈકમાં.
એમ બહાર નહીં જવું.
ના.
તો મિત્રો અમે લગ્નમાં જવાના છીએ, તો બન્યા રહેજો અમારી સાથે અને કરીશું સાથે લગ્નની મોજ. તો હવે નાહી ધોઈને તૈયાર થઈ જઈએ. તો મિત્રો અમે હવે ચાલ્યા છીએ નેસડા જવા માટે, રોડ ઉપર આવી ગયા છીએ. તો બન્યા રહેજો અમારા વ્લોગમાં, તો અમે તમને લગ્નની મોજ દેખાડીશું ને તમે પણ મોજ કરો. તો બન્યા રહેજો અમારી સાથે. તો જો મિત્રો અમારું ટ્રેક્ટર પૂરેપૂરું ભરીને હવે આવ્યા છીએ.
ગોણ તો ગાતા નહીં.
અને ભાઈ, આવી જોરદાર મોજ હોય ને એમાંય તમે બધાએ ખૂબ વધાવ્યું છે અને એમાંય અમારા બાપુ માટે ગવાતું હોય, અમારા દરબારો માટે ગવાતું હોય અને ખાસ સારે ગાવું હતો. હો, હમ દિલોं से नहीं बंदूकों से खेलते हैं, हम दिलों से नहीं बंदूकों से खेलते हैं, दिलों से नहीं बंदूकों से खेलते हैं। આ દરબારો હાવજ છે, એ કઠણ કલેજુ રાખે છે, રાખે રાખે વાહ બાપુ. હમ દિલોं से नहीं बंदूकों से खेलते हैं, दिलों से नहीं बंदूकों से खेलते हैं। આ દરબારો હાવજ છે, એ કઠણ કલેજુ રાખે છે, એ કઠણ કલેજુ રાખે છે. ના ગોઠો બાપુ, ના ગોઠો.
હેલો.
અમારા ઠાકોરનું સ્વાગત અનિલને વિનંતી કરું તો પિયુષ ઠાકોર સાથ સ્વાગત કરે. પિયુષ ઠાકોરનું સ્વાગત, પિયુષ ઠાકોર સ્વાગત. તમારા અનિલ કોંતીને વિનંતી કરું તો તેમનું ફૂલ સાથે સ્વાગત કરે. ઓકે.
તું હેડ બોલા, આગળ હેડ. ચીડી ચીડી હું રીઝ છોકરા નહીં બધા. હા મિત્રો, હવે ખાઈને અમારા ભાઈના ઘેર આવ્યા છીએ સોયડે. તાપ લાગ્યો હવે. ભગત કાકડી આજે કેટલા કટકા ખાધા મોહનથાળના?
મારે બુસ.
પાંચ કટકા પ્લસ પેલા મહેમાન મૂકવા આવ્યા હતા એમાં બે.
બે. ના, મહેમાન મૂકવા એમ કહો કે હાથ પાછો કર્યો એમ.
હાથ પાછો નતો પણ તઈ મોન રાખ્યું હતું ને બે, એટલે હાથ કટકા ખાઈ અને આટલા આટલા આરામ કરવા આયા, એટલે આ બટન એટલા ખોલવા પડે.
તો કઈ ગરમી લાગી.
<laughs>
કંટીએ કેટલે રાખી કંટાળો વળ્યા.
આ મારા શ્રીરામ સ્ટુડિયોની હેવી બૂમ, આ મારે ચેનલના દેશી કિંગ. આ.